શિયાળામાં હૃદયરોગને લગતી સમસ્યાઓ વધી જાય છે. એનું સૌથી મોટું કારણ છે, જ્યારે શિયાળામાં વાતાવરણનું ટેમ્પરેચર ઓછું થાય છે ત્યારે શરીરનું ટેમ્પરેચર જાળવવા માટે બોડીની એક ડિફેન્સ મિકેનિઝમ છે કે બોડીની હૃદયની જે નસો જે લોહી પહોંચાડે છે એ નસો સંકોચાય છે, જેને અમે મેડિકલ ટર્મમાં વાઝો કન્સ્ટ્રિક્શન કહીએ છીએ. તો જ્યારે તે નસો સંકોચાય છે ત્યારે બ્લડ પ્રેશર દર્દીનું વધે છે. બ્લડ પ્રેશર જેમ વધશે એમ હૃદય પર સ્ટ્રેસ વધશે અને એ કેસમાં જેને થોડું ઘણું બ્લોકેજ હોય કે જેને ઓલરેડી નસોમાં લોહીનો પ્રવાહ ઓછો થતો હોય એમાં વધારો થાય છે. તો આ સમયે અચાનકથી હૃદયનો જો નસોનો લોહીનો પ્રવાહ અટકી જાય તો મેજર હાર્ટ એટેક સાથે દર્દી પ્રેઝન્ટ થાય છે. એ સાથે સાથે ઘણીવાર એકદમથી બીપી વધી જવાનું, બીપીમાં ફ્લક્ચ્યુએટ્સ થવાના અને બ્રેન સ્ટ્રોક્સ આવવાના, એ બધા કેસીસ બી શિયાળામાં એટલા માટે જ વધી રહ્યા હોય છે. આ માટે દર્દીએ જે ઓલરેડી હૃદયના અને ફેફસાના દર્દી હોય છે, જેમને ઓલરેડી દવા ચાલે છે, બાયપાસ થયેલું છે, ક્યારે ભૂતકાળમાં સ્ટેન્ટ થયેલા છે, એવા લોકોએ વધારે સાવચેતીની જરૂર છે. તેમણે અવોઇડ કરવું જોઈએ બહાર જવાનું જ્યારે ખૂબ ઠંડી છે, જેમ કે સવારના early mornings 5 to 7 o'clock જ્યારે સૌથી વધારે ઠંડી હોય છે અને રાતના ટાઈમે 11-12 વાગ્યા પછી, તો એ ટાઈમે બહાર જવું અવોઇડ કરવું જોઈએ. થોડા બી સિમ્ટમ્સ જણાય, જેમ કે થોડું ચાલવા કરવામાં શ્વાસ ચડે, છાતીમાં દુખાવો થાય, અનઇઝીનેસ લાગે, શિયાળામાં બી પરસેવો થઈ જાય, તો એ હાર્ટ એટેક્સના અર્લી સાઇન્સ હોઈ શકે છે. તો એવા કેસમાં તરત જ તમારા કાર્ડિયોલોજિસ્ટને સંપર્ક કરવો જોઈએ.